ચોક બજાર પોલીસ મથકની હદમાંથી યુવાનના છન્નું લાખથી પણ વધુ રૂપિયાની રોકડ લઈ ભાગી છૂટેલી મહિલા અને તેના પ્રેમીને ચોક બજાર પોલીસે મહારાષ્ટ્રના અકોલા ખાતેથી ઝડપી પાડી. તેઓ પાસેથી રોકડા સિત્તેર લાખ પચાસ હજાર રકમ કબજે કરી હતી. હાલ તો બંટી બબલી પાસેથી બાકીના લાખો રૂપિયાની રિકવરી બાકી છે. ચોક બજાર પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ વેડ રોડ વિરામનગર સોસાયટી સિદ્ધિવિનાયક અપાર્ટમેન્ટમાં રહેતા દિલીપ ધનજી ઉકાણીએ જયશ્રી દિનેશ ભગત અને તેના પ્રેમી શુભમ સમાધાન મિસલ સામે ફરિયાદ નોંધાવી હતી, જેમાં જણાવ્યું હતું કે આરોપીઓ તેના કતારગામ ખાતે આવેલા કૃષ્ણકુંજ સોસાયટીના મકાનમાં ભાડે રહેતા હતા. આ દરમિયાન તેનું જયશ્રી સાથે પ્રેમ સંબંધ થતા બંને જણા સાથે રહેવા લાગ્યા હતા. જયશ્રીના બંને દીકરાઓ પણ સાથે જ રહેતા હતા. જયશ્રીએ દિલીપને તેના પતિ દિનેશ સાથે છૂટાછેડા લઈ તેની સાથે લગ્ન કરવાની વાત કરી હતી. જેથી દિલીપ જયશ્રી અને તેના દીકરાઓને લઈને સિદ્ધિવિનાયક અપાર્ટમેન્ટના ફ્લેટમાં ભાડેથી રહેવા માટે આવી ગયો હતો. છેલ્લા કેટલાક સમયથી સાથે રહેવા લાગ્યા બાદ પણ તેનો પ્રેમી શુભમ અવારનવાર મળવા માટે આવતો હતો. જે અંગે પૂ- પૂછતા શુભમ સાથે બ્રેકઅપ થઈ ગયું હોવાનું કહેતી હતી. ત્યારબાદ શુભમે પણ ઘરે આવવાનું બંધ કરી દીધું હતું. જોકે ગત તારીખ ત્રેવીસમી જાન્યુઆરીના રોજ દિલીપે કૃષ્ણકુંજ સોસાયટીનું મકાન વેચી નાખ્યું હતું, જેના રૂપિયા છન્નું લાખ ચુમ્માલીસ હજાર આવ્યા હતા. આ રકમ તેની ઘરમાં જ મૂકી રાખી હતી. જે દરમિયાન ગત તારીખ એકત્રીસમી જાન્યુઆરીના રોજ જયશ્રી તેના દીકરાઓને પોતાના ડભોલી પિતાના ઘરે મૂકવા માટે ગઈ હતી, પરંતુ પિતા ઘરે ન હોવાથી જયશ્રી ત્યાં ઊભી રહી હતી અને દિલીપને શાકભાજી માર્કેટમાં શાકભાજી વેચતા પિતા પાસે દીકરાઓને મૂકીને આવો તેમ કહી મોકલી આપ્યા બાદ ત્યાંથી જયશ્રી નાસી છૂટી હતી. દિલીપભાઈએ ઘરે આવી જયશ્રીબેનને ફોન કરતા મોબાઈલ સ્વિચ ઓફ આવતો હતો. તેથી તેને શંકા જતા ઘરનો દરવાજોનું તાળું તોડી તપાસ કરતા મકાન વેચાણના રોકડા છન્નું લાખ ચુમ્માલીસ હજાર ગાયબ હતા અને જયશ્રી અને તેનો પ્રેમી શુભમ બંને વ્યક્તિએ મોબાઈલ પણ બંધ હતો. આ બંને જણા પૈસા ચોરી ગયાનું બહાર આવ્યું હતું, જેને લઈને દિલીપભાઈએ ચોકબજાર પોલીસ મથકમાં ફરિયાદ કરી હતી. જે ફરિયાદના આધારે ચોકબજાર પોલીસે તાત્કાલિક તપાસ હાથ ધરી ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન સોર્સિસના આધારે મહારાષ્ટ્રના અકોલા ખાતેથી બંને ઠગ બંટી બબલી કહો તેમ જયશ્રી દિનેશ ભગત, તેના પ્રેમી શુભમ સમાધાન મિશ્રાને ઝડપી પાડ્યા હતા અને તેઓ પાસેથી રોકડા સિત્તેર લાખ પચાસ હજાર કબજે લીધા છે.
ચોક બજાર પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા એક બનાવ અનુસંધાને એક બે વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી છે. આ બનાવમાં હકીકત એ મુજબ છે કે ચોક બજાર પોલીસ સ્ટેશનમાં એક દિલીપભાઈ ઉકાણી એ એમણે આવીને ફરિયાદ નોંધાવી હતી કે એમને જેમની સાથે પ્રેમ સંબંધ હતા એવા વ્યક્તિ જયશ્રીબેન, એમણે જયશ્રીબેન ભગત, એમણે એમના પોતાના જે આ દિલીપભાઈએ જે મકાન વેચ્યું હતું એ મકાનના જે પૈસા આવ્યા હતા એ છન્નું લાખ રૂપિયા એણે આ જયશ્રીબેન અને એમના પતિ શુભમ આ બંને ત્યાંથી ચોરી કરીને લઈ ગયા છે. અને ત્યારબાદ પોલીસે આ બાબતે ઇન્વેસ્ટિગેશન શરૂ કર્યું હતું. ઇન્વેસ્ટિગેશનમાં પોલીસને બાતમી મળી હતી કે આ બેન પોતાના અગાઉના પતિ એના છો અને પોતાના બાળકો એને મળવા માટે અહીંયા આવનાર છે અને એ અનુસંધાને પોલીસે વોચ ગોઠવી હતી અને એમની ધરપકડ કરી હતી. પોલીસે આ બંને વ્યક્તિઓ પાસેથી ટોટલ અત્યાર સુધી સિત્તેર લાખનો મુદ્દામાલ એટલે રોકડ રકમ રિકવર કરેલ છે. બીજી રકમ ક્યાં છે એના માટેનું અમે ફર્ધર પોલીસ કસ્ટડી માટે પ્રયાસ કરશું અને આ અને એને ક્યાં ક્યાં રૂપિયા વાપર્યા છે એના માટે પણ અમે અત્યારે ઇન્વેસ્ટિગેશન કરી રહ્યા છીએ.
સર, ચોરી કર્યા બાદ બંને જણા ક્યાં ભાગ્યા હતા અને આ જે રૂપિયા છે તે રૂપિયા ક્યાં આપ્યા હતા?
ચોરી કર્યા બાદ શરૂઆતમાં તેઓ અહીંથી મારા પૂણા જતા રહ્યા હતા. પછી ત્યાર પછી ફરીથી જયશ્રીબેન અહીંયા પાછા આવ્યા હતા એવી પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. અને આ જે રૂપિયા હતા એમાંથી કેટલાક રૂપિયા તેઓ પોતાના અમુક લોકોને આપી દીધાની વાતો અત્યારે પોલીસને સમજાવી રહ્યા છે એ લોકો. પરંતુ પોલીસ અત્યારે એ બાબતે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે કે ભાઈ આ આ લોકોએ જે વસ્તુ કીધી છે એમાં કેટલું તથ્ય છે અને ફર્ધર જો પોલીસ કસ્ટડી મળશે તો અમે બાકીના જે રૂપિયા છે એ રિકવર કરવા માટે પ્રયાસ કરીશું.
તો ચોક બજાર પોલીસે લાખો રૂપિયાની ચોરી કરી પ્રેમી સાથે ભાગી છૂટેલા મહિલા તેના પ્રેમીને ઝડપી પાડ્યા છે, ત્યારે છન્નું લાખમાંથી માત્ર સિત્તેર લાખ પચાસ હજાર પોલીસે રિકવર કર્યા હોય, અન્ય લાખો રૂપિયા ક્યાં છે તે અંગે પોલીસે તપાસ હાથ ધરી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.